બિરયાની તો કાઢી લીધી મસ્ત. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને ફ્રેન્ડ્સ, અત્યારે મેં મારી બાઇક ધોવા માટે કાઢી છે, બહુ ગંદી થઈ ગયેલી. તો જો બહુ ગંદી થઈ ગઈ છે, તો ટાંકીમાંથી પાણી લાવવા પડશે, કારણ કે મોટર ચાલતી છે એ લાઈન પર તો લાઇટ નથી, તો આપણને આ ટાંકીમાંથી પાણી કાઢવું પડશે. ચલો પાઇપ તો નાખી દીધો, હમણાં પાણી ખેંચવા પડશે અહીંથી. ચલો બાઇક તો મસ્ત ધોઈ કાઢી, હમણાં જરાક વાર સુકાવા દઈએ. અને ફ્રેન્ડ્સ, હવે સાંજના સાત વાગીને પંદર મિનિટ થઈ રહી છે. આજે કામ પરથી મોડા આવ્યા, અત્યારે નાહી ધોઈને રેડી થયો છું અને આજે બનાવવાનું છું ચિકન. તો અત્યારે ચિકન લેવા માટે જતો છું દુકાન પર. ઘણા દિવસથી ખાધું નહોતું, તો આજે ખાઈએ દાદા જોડે હું વિચાર્યું, તો લઈ આવીએ ફટાફટ. તો ફ્રેન્ડ્સ, ચિકન જોડે થમ્સઅપ પણ પીવા માટે લઈ આવ્યો અને ચિકન પણ તો બનાવી લઈએ હવે. તો આજે બનાવવાનો વિચાર છે બિરયાની, તો બિરયાની બનાવી લઈએ. ચોખા વેચાતા લાવ્યા હતા સસ્તામાં, એનાથી બનાવીશું. એને બોઇલ કરવા મૂકી દઈએ પહેલાં. ચોખા પણ બોઇલ કરવા મૂકી દીધા છે. ચલો આખો મસાલો ને એવું નાખી દીધું. ચોખા બોઇલ થતા છે તો એટલે આપણે કાંદા કાપી લઈએ. ચોખા પણ હમણાં અડધા બોઇલ થઈ જ ગયા હશે, બંધ કરી દઈએ. ચિકન પણ ધોઈને મૂકી દીધું અને અત્યારે ચોખા પણ મસ્ત આપણે રેડી થઈ ગયા છે. આપણે આ ડુંગળી ખાલી ગોલ્ડન કરવામાં થવાની વાત છે. ચલો, આપણે કાંદા પણ ગોલ્ડન કરવામાં થઈ ગયા. Chicken જોડે મસાલામાં નાખી દઈએ. થોડાક રેવા દઈ દેલા છે, એ પછી ચોખા ઉપર ઉપરથી નાખીશું. મસ્ત હલાવી લઈએ, એને પણ મિક્સ કરી લઈએ. હવે ફ્રીજમાં મૂકી દઈએ. તો અડધો એક કલાક સુધી આપણે ફ્રીજમાં મૂકી દઈએ. થોડીક વાર મસ્ત ચિકનમાં મસાલો પહોંચી જશે, પછી વઘારી લઈશું. થોડાક ફ્રેન્ડ્સ આપણે કાંદા બચાવ્યા હતા એ અલગથી વાટકીમાં કાઢી લીધા છે. ફ્રેન્ડ્સ, એટલી બધી ગરમી છે ને આજે તો થોડીક વાર પંખા નીચે આવીને હવા ખાઈ લઉં. તો ફ્રેન્ડ્સ, અગાડી અમારા બાજુ પણ સિંઘમ પિક્ચર જોઈને બધા બુલેટ લેવા તૈયાર થઈ ગયેલા, તે યાદ આવી ગયું. મૂવી જોઈ હતી અગાડી જ્યારે રિલીઝ થયું હતું ત્યારે, એ યાદ આવી ગયું. તો ફ્રેન્ડ્સ, આપણે ચિકન મૂક્યું હતું ફ્રીજમાં, એનો અડધો કલાક થઈ ગયો છે, તો કાઢી લઈએ. ચલો, ટામેટા કાપીને પીસી લઈએ હવે. ચલો, મસ્ત પીસાઈ ગયું, લાલ લાલ થઈ ગયું. જો આપણે ચિકન પણ હમણાં ચડી જ ગયું છે, બોઇલ થઈ ગયું છે. તપેલીમાંથી ચોખા તો મેં કાઢી લીધા હતા ડીશમાં. તો અડધા ચોખા નાખી દીધા. હવે ચોખા તો બધા નાખી દીધા. હવે પાંચ દસ મિનિટ એમ જ રાંધવા દે. પાણી જેટલું હશે એ બધું પહોંચી જશે, પછી કાઢી લઈશું. આપણી બિરયાની પણ મસ્ત તૈયાર થઈ ગઈ છે. હવે થોડીક વાર ગેસ બંધ કરીને એમ જ રહેવા દઈએ. થોડુંક નોર્મલ ટેમ્પરેચર થશે પછી. તો ફ્રેન્ડ્સ, મને તો ભૂખ કંટ્રોલ નથી થતી, હવે ખાવાનું ખાઈ લઈએ. ચલો, બિરયાની તો કાઢી લીધી મસ્ત. થમ્સઅપ લાવ્યા છે તે તો કાઢવાનું ભૂલી જ ગયા, કાઢી લઈએ. મસ્ત ચીલ થઈ ગયેલી છે. તો ફ્રેન્ડ્સ, ખાઈને મેં થોડા ઘણા વાસણ હતા એ પણ માજી કાઢ્યા. તો ફ્રેન્ડ્સ તો ફ્રેન્ડ્સ આજના વ્લોગમાં બસ આટલું જ. વીડિયો તમને પસંદ આવ્યો હશે તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળે છે ત્યાં મળે છે જલ્દી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.